હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક સ્વાગત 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 છે ઝાઝા ટાઈમ પછી. અને આજે અમે લોકો જઈએ છીએ માતાજીના મંદિરે માનતા પૂરી કરવા. અને હું ને મિત્ર તૈયાર થઈ ગયા છીએ. તો એણે બધા વિસ્તાર કોટલા તૈયાર કરી નાખ્યા છે. આવડો મોટો બેગ ભરી લીધું છે. મિતલી બેઠી છે અહીંયા. અને જો એનું પર્સ બસ કમ્પ્લીટ થઈ ગયું છે. તો શું કેવું છે તારું?
જય માતાજી, જય ભોળાનાથ. ને આઝાન છે અમારા માતાજી કુળદેવે પગે લાગવા. ને સામાન તો અમે 8 દી રોકાય એટલો લીધો છે, પણ એક જ દી રોકાવાનું છે.
ને બહાર બધા પબ્લિક આવી ગયું છે. જો ફોઈ ને બધા બેઠા છે, ઝૂમ કરીને દેખાડું તમને. તો મારા બા, મારા ફોઈ ને બધા આખું ટોળું આવી ગયું છે. અને અમે થોડાક જણા નથી, લાડ બધા જણા છીએ, કારણ કે 70-80 જણા જેવું થશું. અને બસ બાંધેલી છે સોફા વાળી સ્લીપિંગ. તો કાંઈ નહીં, બસમાં જઈને તમને બધું બતાવું ને કોણ કોણ આવેલું. જો બેસી ગયા છે ફેમિલી બસમાં.
એવું
તો આપણી બસ ભરાઈ ગઈ છે. આ છે અમારા પટેલ ને અમારા બીજા પટેલ.
બ્લોગ ચાલુ લાગે.
બ્લોગ ચાલુ છે. મારા બાપા તો બધા આગળ બેઠા છે. મારા મમ્મી બેઠા છે. અવાજ નહીં આવતો હોય કારણ કે પવન આવે છે જોરદાર. અમારા બેન બેઠા છે. ને આખી બસ ભરાઈ ગઈ છે આપણી તાકાતથી. અને વાગી રહ્યા છે રાતના 1001 વાગે નીકળ્યા છીએ આપણે. ને પહોંચશું સવારના વહેલા વહેલા 5-6 વાગે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેતા. બસમાં તો તમને હું દેખાડું, કારણ કે હજી તો સેટિંગ હાલે છે બધાને બેહાડવાનું, અને ત્યાં ભેગું નથી થયું. જો તો વાગી જશે 1:45.
12 વાગે તો નીકળ્યા.
અને અમારા ભગીબેન દાંત કઢાવે છે, એટલે કે હેડે ઉઠતી નથી. તો અમારો માહોલ જામી ગયો છે. મારા કાકા ને મારા કાકી અહીં બેઠા છે.
મંડીમાંથી માવા કાઢો ઓલા મંડીમાંથી.
કાકા ફોનમાં ઘૂમડે છે ને આ બે ફોન વાળા છે બધા. ને અમારે નવા મહેમાન છે, નવા મહેમાન છે.
હેલો ગાઈસ,
જો આ
આઈ છે ફરવા. અહીંયા રાણીબા ઉતા છે, હુઈ જાઓ.
રાણીબા હા બેઠા છે.
રાણી અહીંયા છે, રાજા આમ છે.
પાક
રાજા
ક્યાં છે રાજા? રાજા આગળના સોફામાં છે.
રાજા તો ઉપર ચડી ગયા ઉપર.
ત્યાં છે મા દીકરી હવાણું કરે છે.
હાય ગાઈસ, કેમ છે બધાને?
ને અમારા કાકા જો સામે ડોકા મારે છે. ગાવ જો હંતાઈ જાય.
ક્યાં? હા,
તો કઈ નહીં, હવે સવારે મળીએ. અત્યારે અંધારું થઈ ગયું છે બહુ ને પવનનો અવાજ આવે છે એટલે આટલું બધું કઈ સંભળાય નહીં. બરોબર ને? હું કેવું છે?
સાચી વાત છે. હવે પવન છે ફૂલ ને હવે.
તો ગાઈસ, આપણે ખીર બીર જવારી નાખી છે અને મૂડ નથી એટલું બધું, કારણ કે ભૂખ લાગી છે. માતાજીના દર્શન પણ થઈ ગયા છે. અમારી પાર્ટી જોવો તમે પાછળ, આ બાજુ જોવો. ને આ બેનને ભૂખ લાગી ગઈ છે અમારે, તો વેફરની ઝપાઝપી બોલાવે છે. અમારા બા જો કંઈક કરે છે, રોટલી કાઢે છે. અમારા કાકા સામે જો શું કરે છે, દહીં મેળવેલું છે ડબ્બામાં, તો એ દહીં કાઢે છે. અહીંયા જો હવે આપણા નાસ્તામાં બટેટા છે, બટેટા ભૂંગળા છે, થેપલા છે, પછી શું છે બટેટાનું શાક છે, ગરમા ગરમ ચા ઓલી બાજુ બને છે. ને આ બાલટી બધી બે ગઈ છે અહીંયા. હા, મારા કાકા જો આમ બહ બાટી બોલાવવા માંડ્યા છે અહીંયા. તો હજી આપણે આ બાજુ તો બધા બહ બાટી બોલાવે છે, આખું ફેમિલી છે. તો ફેમિલી દર્શન બર્શન કરીને નીકળી ગયા છે ધીમે ધીમે પાછા. અત્યારે જવાનું છે સીધું આપણે ક્યાં?
arnej.
arnej નહીં, હવે હા હા arnej જ જવાનું છે. મને સાળંગપુરનો વેમ રહી ગયો. જવાનું છે આપણે arnej, ત્યાં પણ બુટ ભવાની માનું મંદિર છે. તો કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. અને બસ નીકળી ગઈ છે આપણી, જો પડે નહીં. અત્યારે તો જો ફેમિલી arnej બહુ ગળદી હતી એટલે આપણે કઈ એટલું બધું શૂટ કરી ન શક્યા. અને જો આ ganeshpura જાય છે અને નાળું આવ્યું છે જોરદાર. જો વાહ ભાઈ વાહ, નાળું આવ્યું જોરદાર. ત્યાં પાણી ભરેલું છે એટલામાં. અહીંયા નાળું છે, તો અડી જાઓ અડી જાઓ અડી જાઓ અડી જાઓ, રહી ગયા. વાહ વાહ. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા હતા અન્ન ક્ષેત્રમાં અને જમી લીધું છે, કારણ કે વિડીયો શૂટિંગની ભૂખમાં ભૂખમાં ભૂલાઈ ગયું હતું. આવી રીતનું કંઈક છે ganeshpura અન્ન ક્ષેત્ર, જોરદાર છે. જો આ બધા બાકડા ઇમ્પોર્ટેડ ગોઠવેલા છે. અને અમે તો જમી કાઢીને આપણે દાન કરવાનું છે થોડું ઘણું યથાશક્તિ પ્રમાણે. આપણે મારા પપ્પા તો દાન કરે છે. તો હવે જઈએ બસ બાજુ.